ચીન દેશમાં અભ્યાસ કરતા ભારતીય વિદ્યાર્થી એમબીબીએસના વિદ્યાર્થીઓ કે જે હાલ ભારતમાં જ રહી ઓનલાઈન શિક્ષણ મેળવી રહ્યા હોય તેઓને ચીન સરકાર દ્વારા પરત બોલાવવામાં આવે તેવી માંગ સાથે એનએસયુઆઈ દ્વારા વડાપ્રધાન અને આરોગ્ય મંત્રીને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી હતી.
એનએસયુઆઈ દ્વારા વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને આરોગ્યમંત્રી ડોક્ટર હર્ષવર્ધનને સંબોધીને લખેલા પત્રમાં જણાવ્યું હતું કે છેલ્લા દોઢ વર્ષથી કોરોના મહામારીને ધ્યાને લઈ સમગ્ર વિશ્વમાં હાહાકાર મચ્યો છે. ચાઇનામાં એમબીબીએસમાં અભ્યાસ કરતા લગભગ ત્રેવીસ હજાર ભારતીય વિદ્યાર્થીઓ છેલ્લા સત્તર મહિનાથી કોરોના વાયરસના લીધે પોતાના ઘરે બેસી ઓનલાઈન અભ્યાસ કરી રહ્યા છે, જે ચાઇનીઝ એપ્લિકેશન પર ભારત સરકાર પ્રતિબંધ લાદ્યો છે. આ ઉપરાંત ચાઇનીઝ યુનિવર્સિટી વિદ્યાર્થીઓની પૂરેપૂરી ફી પણ વસૂલ કરી રહી છે. ત્યારે આપણે જાણીએ છીએ કે મેડિકલના વિદ્યાર્થીઓ માટે પ્રેક્ટિકલનું મહત્વ ઘણું હોય છે, જે ઓનલાઈન શક્ય નથી. ઉપરાંત ચીન દેશમાં એમબીબીએસ અભ્યાસ માટે મોકલેલા વિદ્યાર્થીઓ માટે વાલીઓએ લાખો રૂપિયાની લોન લીધેલી હોય છે. વિદેશી ડિગ્રી મેળવી આપણા દેશમાં જો પ્રેક્ટિસ કરવી હોય તો પરીક્ષા આપવી પડતી હોય છે. જો વિદ્યાર્થીઓને એમબીબીએસનું પૂરતું નોલેજ નહીં હોય તો પરીક્ષા પાસ કઈ રીતે કરશે તેવા સવાલ સાથે એનએસયુઆઈ વધુમાં જણાવ્યું હતું કે દક્ષિણ કોરિયા દેશે ચાઇનીઝ સરકાર સાથે વાતચીત કરી દક્ષિણ કોરિયન વિદ્યાર્થીઓને ચીનમાં અભ્યાસ માટે પરવાનગી આપી છે.
મારું નામ મિતેશ અડિયા, મંત્રી એનએસયુઆઈ સુરત શહેર.
શું આજે રજૂઆત લઈને કલેક્ટર આવ્યા છો?
અમારી મુખ્ય રજૂઆત એવી છે કે ચીન ખાતે એમબીબીએસમાં અભ્યાસ કરતા લગભગ ત્રેવીસ હજાર જેટલા ભારતીય વિદ્યાર્થીઓને પરત બોલાવવામાં આવે. આપણે સૌ જાણીએ છીએ, છેલ્લા દોઢ વર્ષથી કોરોના મહામારીના કારણે સમગ્ર વિશ્વમાં હાહાકાર મચી ગયો છે, જેના કારણે ત્રેવીસ હજાર જેટલા ભારતીય વિદ્યાર્થીઓ પોતાના ઘરે બેસી ઓનલાઈન શિક્ષણ લઈ રહ્યા છે અને તે એપ્લિકેશનો પર ભારત સરકારે પ્રતિબંધ પણ મૂક્યો છે. આપણને સૌને ખ્યાલ છે કે એમબીબીએસના વિદ્યાર્થીઓ માટે પ્રેક્ટિકલ્સનું મહત્ત્વ ઘણું વધારે હોય છે, જે ઓનલાઈન શક્ય નથી. એટલા માટે આવા વિદ્યાર્થીઓનું ભાવિ ઉજ્જવળ ભવિષ્ય ન બગડે અને અભ્યાસ સારી રીતે શરૂ થાય એ એના એટલે એમને ચીન પરત બોલાવવામાં આવે. અમારી પ્રધાનમંત્રી સાહેબ અને આરોગ્ય મંત્રીશ્રીને મુખ્ય રજૂઆત એવી છે કે આવા વિદ્યાર્થીઓનો અભ્યાસ ન બગડે એટલે ત્રેવીસ હજાર જેટલા વિદ્યાર્થીઓને ચીન પરત બોલાવી એમનું અભ્યાસક્રમ રાબેતા મુજબ શરૂ કરવામાં આવે.
વધુમાં એનએસયુઆઈ દ્વારા કલેક્ટર થકી આપેલા આવેદનપત્રમાં એમ પણ જણાવ્યું હતું કે વડાપ્રધાન અને આરોગ્યમંત્રી વિદ્યાર્થીઓ સાથે વાલીઓના હિતમાં યોગ્ય નિર્ણય લે. Azhar Qureshi, G twenty news.